સંદીપ, માં સામે જો ખુલી છે આઈસ્ક્રીમની દુકાન, ચાલો ને પ્લીઝ ખવડાવો ને જલ્દી જલ્દી.
હવે એ આઈસ્ક્રીમની દુકાન નથી ગાંડી, ઈ તો બંધ છે આઈસ્ક્રીમની દુકાન. તું હું આઈસ્ક્રીમની દુકાન, ઈ તો બંધ છે.
ના, મારે આઈસ્ક્રીમ જ ખાવી, ગમે ત્યાં મને લઈ જાઓ બસ. તમે મને જે ખાવું એ નથી ખવડાવતા, પ્લીઝ જલ્દી લઈ જાઓ.
ન હોય તો મારે તને ક્યાં આઈસ્ક્રીમ ખવડાવવા? તારે અત્યારે જ આઈસ્ક્રીમ ખાવી, એટલું નથી વિચારતી કે બધું બંધ થઈ ગયું. કેટલા વાગ્યા આમ તો જો.
ના, મારે ખાવી ખાવી ને ખાવી બસ.
पौने बारह बजे दोनों घर से चले वोस्कोवेनो।
उसको बिना बुलाया तुम्हें क्या जो यहाँ पे तुम लहरा के आए, जो चाहे जो कर लो, जो हम करना है वो करेंगे।
पौने बारह बजे दोनों घर से चले वोस्कोवेनो।
उसको बिना। પ્લીઝ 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 મને પેલી આઈસ્ક્રીમ લઈ દો પ્લીઝ સંદીપ.
ન હોય દુકાન ખુલી તો કેમ લઈ દઉં તને સોનલ, પ્લીઝ?
ના, મેં તમને કીધું તું ને કે મને આઈસ્ક્રીમ ખાવા લઈ જાઓ. મેં કીધું કે હું એકલી વહી જાય, તમે આવ્યા પાછળ. કેમ આવ્યા મને કયો? મારે આઈસ્ક્રીમ ખાવી ખાવી ખાવી. આવું હોય ત્યારે કેવું મન થાય આઈસ્ક્રીમ ખાવાનું, એમ થાય કે જલ્દી કોઈ દુકાન ખોલી અને જલ્દી જલ્દી આઈસ્ક્રીમ ખાઈ લઉં.
અરે હું તને દુકાન આપણે બધા રસ્તામાં જોતા આવ્યા ને સોનલ, ક્યાંય દુકાનથી જોઈ કે ખુલ્લી હતી, એમાં મોઢું હું બગાડે, એમાં ટેન્શન હું લે, હું તને ખવડાવીશ પછી. હું
ક્યારે પણ મને મન થયું છે એકદમ ખાવાનું, please Sandeep, please please please, મારે ખાવી છે. એ પણ કેવી ખબર, ચોકલેટવાળી મસ્ત આઈસ્ક્રીમ ખાવી છે. એટલું મોઢામાં પાણી આવે ને હાચે ક્યાંક દુકાન ખોલાવીને પ્લીઝ મને કેન્ડી ખવડાવો ને.
ખવડાવીશ ખવડાવીશ, એટલી બધી હું ઓલી થાય છે. હાલ ગાડીમાં બેસ હવે. હે એટલે તો હું ગાડીમાં લઈને આવ્યો. એક તો ઠંડી તો જો કાંઈ પહેર્યું નથી ને એમને ભાગી તો પાછી કે પાછળ આવ્યા તમે, પાછળ ના આવું તો શું કરું ને એકલી તને જવા દેવાય? વાગ્યા કેટલા અઠાણી જો, રાતના બાર વાગ્યા. આપણા હાટું બધી દુકાન ખુલ્લી હોય. હમ
હમ તમને તો કંઈ કહેવાય જ નહીં, જાઓ. પહેલાં તો કેવું મારા માટે લઈ આવતા, રાતે એક વાગે કહેતી તોય લઈ આવતા. સગાઈ થઈ પછી ખબર કે મારે આ ખાવું છે, હાલ હું ગમે ત્યાંથી તને ગોતી આવી દઉં. અત્યારે તો આપણું પેટમાં બાવ છે તો તમારે ગાંઠકનું સમજવું જોઈએ કે મારી સોનલને ખાવું જોઈએ. હમ જાઓ તમે.
ક્યાં જાઉં બોલ, કે ન્યા વયો જાઉં? બોલ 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 હાલ.
હમણાં ઓલી ભાભીએ કીધું હોય ને, હા ભાભી હમણાં લઈ આવી દઉં.
કઈ ભાભી? ક્યાં મને સોનલ કોઈ ભાભી નામે યાદ ન તું લે ખોટે ખોટી ભાભીનું નામ લે છે. ક્યાં મને કોણ ભાભી યાદ છે બોલ મને હાલ કે કેવી હે તું તો હાવ.
તમને એકેય ભાભી નામ યાદ નથી એમ?
હે, ગણાવું તમને કઈ ભાભી ક્યાં રહે છે, કઈ ભાભી કોણ રહે છે, કઈ ભાભી સારા કપડાં પહેર્યા છે, એ તો બધું તમને યાદ રહે. હમણાં નવરાત્રી ગઈ તો એ તમે શું કહેતા હતા કે ઓલી મીના ભાભીએ તો કેવી સરસ મજાની ચણિયા ચોળી પહેરી હતી, એવી તું પહેરતી હોય તો રેડ કલરની, એ તમને ખબર હતી કે રેડ કલરની એને પહેરી. મેં કેવા કલરની પહેરી હતી ખબર છે તમને?
અરે સોનલ, એમાં એવું હોય, એ રેડ કલર હોય ને એટલે રેડ કલર ઉપર વધારે ધ્યાન જાય, એટલે મારું ધ્યાન ગયું છે. બાકી મને કંઈ ખબર ન હોય કોની કેવી પહેરી વાતું કરતી. તે ઓલી પહેરી હતી કંઈક લીલા કલરની પહેરી હતી ને લગભગ મને એ લીલા જ કલરની પહેરી હતી નહીં તે. હવે ગોયરું મૂકને જે કલરની પહેરી હોય ઈ.
અરે ના, શું કરે મૂકું લે, મને આઈસ્ક્રીમ ખાવી ખાવી ખાવી. મેં કે લીલા કલરની ચણિયા ચોળી પહેરી હતી, બ્લુ કલરની પહેરી હતી, એ તમને યાદ નથી? જોજે, મીના ભાભીનો યાદ છે, સોનલનો યાદ નથી હવે.
અરે એવું નથી સોનલ, હાલ મારે સોનું ગાડીમાં બેસ, હાલ હાલ ફટાફટ તને ખવડાવું આઈસ્ક્રીમ, પછી હું ગમે ત્યાંથી ખવડાવું. હાલ હું મારા દોસ્તારને ફોન કરું, ભાઈ તારી દુકાન કોઈ ધ્યાનમાં હોય તો ખોલાવને, મારે આને આઈસ્ક્રીમ ખાવી હતી. બસ હાલ હવે તો, હાલ હવે તો રિહાવાનું બંધ કર.
સાચે ખવડાવો પાકું? સાચું કયો છો?
હા માં હા, સાચું કહું છું.
Thank you Sandeep.
હાલ હાલ હવે ગાડીમાં બે, છોકરા જેવું ઓલું કરમાં, હાલ હાલ જલ્દી કર. હા છોકરા જેવો મગજ થઈ ગયો સોનલ તારો, ખાવું ખાવું પીવું પીવું હદ છે હતું તો.
લાગે તમને જે લેડીઝ પ્રેગ્નેન્ટ હોય ને એને ગમે તે ગમે એ ખાવાનું મન થાય તો એક એના હસબન્ડ ઉપર જ હક થાય એનો, તો એ હું ન ખવડાવી હગેલે વાતું કરતા તમે હાવ કેવા છો સંદીપ? હમ મને તો મોઢામાં પાણી આવે. જલ્દી કરો ને, હાલો ને જલ્દી ગાડી ખોલો એટલે આપણે બેસીને ફટાફટ ખાવા જઈએ.
હાલ હાલ હવે હાલ.
લા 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 લા, what's going on? बुलाया तुम्हें क्या यहाँ जो तुम लहराते आए, करे हम जो चाहे। Thank you Sandeep, મને કેન્ડી ખવડાવવા માટે, આઈસ્ક્રીમ ખવડાવવા માટે. એક ને બે ખાઈશું, ઈ તમને પહેલાં કહું.
હાલ હાલ મારી માં જેટલી ખાવી હોય એટલી.
શું કે ભાઈ, ટેન્શનમાં લાગો? ચા પીવા આવ્યા તો તમે મોડા મોડા અહીંયા મારી દુકાને? હા ભાઈ, બહુ ટેન્શનમાં છું, થાકી ગયેલો હું. ભાઈ તું મને ખાલી ચા બનાવ, કેમ કે મારો મગજ હાલતો જ નથી અત્યારે જરાય. તમે કયો હમણાં ફટાફટ જો ચા બનાવું મસ્ત, તમારે પીવી હોય એવી ચા બનાવી દઉં. બોલો બોલો, જેવી બનાવતો એવી બનાવી દે ને ભાઈ, એવું કંઈ નથી. છોટું આવે, છોટું ચા જ બનાવે. જો હમણાં ગયો. કેમ ટેન્શનમાં હો ને તમારી કંઈ વાત સંભળાય હે? શું થયું હે તમારે? કંઈ નહીં, ઘરવાળી યારે મગજમારી થઈ અને એને મગજ મારો મુકાઈ ગયો અને મારા બા બાપુજી વયા ગયા હે. અત્યારે મગજમારી કરતી હતી, હું ત્યાંથી ભાઈ ગયો, હું આની યારે કોણ લપ કરે? એટલે મેં કીધું કાલ હું જલ્દી ચા પી આવું. એને કોણ કે ચા પીવાનું? અટાણું કામ કરી કરીને તોડાઈ જાઉં, એને કંઈ ખબર નથી પડતી, ભાન નથી પડતી. હવે છોકરા એકલા હાથે હાસવી નથી શકતી. જો ભાઈ, મારે બાયડી હે, છોકરા હે, મારા મા બાપને હું મારી બાયડીને કહું કે તું આમ જ રાખવાના એટલે એમ જ રાખે. આપણે ભાયડાનું હાલવું જોઈએ, બાયડીને ન હાલવું જોઈએ, એટલું તમારે યાદ રખાય. મા બાપને શું કરવા કાઢી મૂક્યા હે?
મગજ મારી કરે કાયમ નહીં તો બા બાપુજી વયા ગયા, મહેનત કાઢી મૂક્યા. એને કીધું મારી વહુને એટલે વયા ગયા. એ તો મને ખબર છે કે આપણું જ હાલવું જોઈએ ઘરમાં, પણ હવે શું કરું? બા બાપુજી કે અમે થાય કે અમે વયા જઈએ. મેં એને નથી કીધું કે તમે વયા જાઓ. મારી બાઈને એની સેવા કરવી જ પડે. અટાણે હું જાઉં ને તો અટાણે એને હે ને મારી માટે બધું જમવાનું દેવાનું, પછી વાસણ કરે, આ તે, એ હુંએ ન હકે હું ન જાઉં ઘરે ત્યાં સુધી. બરાબર એમ રાખવું જોઈએ. તમે આમ પોપલા વેળા કરો એમ ના હાલે. શું કરવું પણ હવે મારું તો કંઈ હાલતું નથી આમાં. ને બા બાપુજી વયા ગયા. હે, બા બાપુજીની કોઈ દી સેવા નથી કરી. બાઈએ બધું કામ સંભાળ્યું હતું, બા બધુંય કરતા હો.
બોલો સાહેબ.
આ ભાઈ માટે ને કડક અને મસ્ત ચા બનાવ હો.
હા હા, હાલો બનાવું. સાથી મેરે સુન તો જરા, લેગે હજારો જન્મ, હોંગે જુદા ના હમ, તેરી કસમ.
મારે મારા ઘરમાં મારું ચાલે. હું કહું કે સો રૂપિયા આખા દી ઘરમાં હલાવવાના તો સો રૂપિયામાં જ હલાવવાનું. એ પછી મને બીજી વાર ન પૂછે કે હવે મને પૈસા દ્યો. એવી રીતે રાખવાનું હોય, આવી રીતે ન રાખવાનું હોય.
ભાઈ રે, શું થયું છે?
એ હે ને એ આનો બાયડીને ગુલામ થઈને રીએ હે. વિચાર તો કર. મેં કીધું તને ખબર હે ને છોટું, મારી ઘરવાળી કેવી બીએ હે? હે, તને નથી ખબર? આ એના મા બાપને કાઢી મૂક્યા તો આ કંઈ બોલ્યો નહીં. મેં કીધું કે આવી રીતે ન હાલે. હે, સાચી વાત કરો ને હું એને.
હાવ સાચી વાત છે. હાય હાય માં, હા, મમ્મી પપ્પાને કાઢી મૂક્યા તમારા. ઓર તમારા બા બાપુજીને બિસાડા હવે ક્યાં ગયા હે? એટલે તમારા બાયડીને સાંભળીને તમે કાઢી મૂક્યા. બાયડીનું સાંભળવાનું હોય?
હું એને જ કહું કે એનું સાંભળવાનું હોય. હં, અમારા ઘરમાં તને ખબર ને કેનો નિયમ હાલે હે? હે, મારા બાબાને બા નહીં કહું કે કંઈ પણ કે ને એટલે તમારે મને કહી દેવાનું, બરાબર ને? નથી હાલતું એ તો વાંધો હે ભાઈ, એમ કહી દેવું. હાલવું તો જોઈએ ને આપણે.
ઓહો હો, અર માં, અર તો તમારા બા બાપુજી ઉપર શું વીતતી હે ભાઈ? ઓહો હો, મને તો હાવ કંઈક થવા માંડ્યું સાંભળીને. એમ કંઈ હાલે બા બાપુજીને કાઢી મૂકે એમ? તમારે કહેવાય કે તું વહી જ જવું હોય તો હું બા બાપુજીને શું કરવા કાઢવા દઉં?
હમજ હમજ હી કંઈક દોસ્તારો પાસે આખો દિવાળીએ કામ કર્યા રાખે ને બહુ બાયડીને ગુલામી કર્યા રાખે. આમ ભર કંઈક કોકને ઓલા કર્યા રાખે એના કરતાં ઘેર જઈને કહેજે કે આમ નહીં હાલે, બા બાપુજીનું તેડી આવું, તાર રહેવું હોય તો રે, નકર ભાગી જા. છોકરા હોય તો શું થઈ ગયું ત્યાં લે. અરે ભાઈ, તને નથી ખબર, મારે હવે કંઈ બોલવું નથી. ચા બનાવી દે ભલાઈ, મારે હે ને કંઈ મગજ નથી હાલતું. તને હાચું કહું. હા લાલ, એનો મગજ નથી હાલતો. આપણે તો એને સમજાવીએ, કંઈ વાંધો નહીં. હાલે ને ચા દઈ દે ને, મારે બીજા ઘરાક ઉપાવલી કોર. આપણે તો સમજાવીએ ગાંઠીકનો.
સાહેબ, તમે હું એને સમજાવો? તમારી બાયલી પાસે જલાઈ નથી હાલતું, તમે એને સમજાવવા બેઠા કે લે મરદનું ચાલે. કંઈ તમારું નથી હાલતું. ભાભીને ફોન આવી એટલે તરત દુકાન બંધ કરી દેહો ને ભાગી જાહો.
આ તો મારો જીગરજાન દોસ્તાર હે, સડાવા દે ને ઘરમાં જી બાંધણા થયા ઈ, હે.
હાય હાય, માન ઘરમાં તમારે બાંધણા કરાવવા. તમારે હમણાં ભાભીને ફોન આવી એટલે ભાગવાવાળી કર્યો.
એ કેમ કરવું પડે ને ભાઈ, તને લાગે હમ.
તો તમે આને શિખામણ દેવા ગયા કે આવી રીતે ન રહેવાય. હમ.
એ તો અહીંથી થાયકો પૈકો ગયો હોય ને ઘેર, તો એમ કે મને આખો દી કામ કરીને મારા ટાટિયા દુખે, દબાવો, ટાટિયા દબાવો. લે, શું કર લે તું?
જોતા કરી દી આવ્યા, કેવા દી આવ્યા લે મારા તા. કોયરું મેં સોના લાયરે ન બગાડ્યું હોત તો આથા ન થાત. પણ એને સંદીપને એમ નથી થતું કે મારી માં ને મારો બાપ અડડ થાય, એને ખબર હે કે નહીં, કેમ ખબર? આતા વાત કરું મોટા રે હું નહીં ફોન કર્યો હોય, મોટાને ફોન આવે બે દી થાય ને તો મને ખબર છે કે શું કરે બા ને બાપુજી. ભલે મારી યાર વાત નથી કરતો તે દીનો બાંધીને ગયો તે દીનો, તો એના મા બાપનું તો હોય હે ને. હું એમ કહું હે, એને એમ નહીં થતું હોય કે મારી મા ને મારા બાપ શું કરતા હે. મોટા નહીં નથી થતું જોતા કે મોટા દીકરાને એમ નથી થતું કે મારી મા ને મારા બાપ શું કરતા હે, એક ફોન તા કરું, એમાં પડી ગયા હે. અહીં તા બિસાડા એટલે તા કહે કે આપણે કરી હું રોગા ઉપાધિ કરે છે આ બિસાડા. બેનને તા જો બિસાડીને કેવું છોકરાઓ રાખે, કેવું હે આમાં બધું. આપણે તો આમાં ક્યાં લેવલું કરવું કંઈ ખબર નથી પડતી. કીને કેવું દીકરી નંબરે તીને કહું, એક દીકરી હોય, એક દીકરી ત્યાં જોઈએ હો. હાસું કહું. હું થયું બેન, હું રડે એકલી એકલી? ના રે ના બેન, કોઈ રોતી નહોતું, તો એકલી એકલી મારા મનને કહું છું બધી વાત કે તાર બને વિકાસ એને એકલા એકલા રડતા હતા અને ખીજાઈ ગયા. તાર બેનને કાંતી વાત કરી કે ન સારું લાગે, ખરાબ લાગે. તી કે કે આપણે છે ને કાલ વયું જાવું. તી અમે બેન કાલ વયા જઈએ હો. ક્યાં વયું જાવું છે બેન? વહી જાય વહી જાય કરે તી ક્યાં જાય હો ટાણે વાતું કરતી બનેવીને તો એવું લાગે અમને નથી ગમતું. હું તને એવું લાગે કે બેનને નથી ગમતું હે? ના રે ના બેન, એવું કંઈ નથી બેન કે તને નથી ગમતું તું તો અમારું હું મારા છોકરા નથી રાખતા એવું રાખે, ખોટું ન બોલાય બેન. પણ હવે અમે જઈએ ને હવે તાર બનેવી ન થોરવતું વળી એને બીપી કે વધી જાય તો એને ક્યાં લઈ જાય, ક્યાં શું કરી એકલા અહીંથી છોકરા એક ફોન નથી કર્યો ને એટલે ઓલું થાય છે. પણ કાલ છે ને અમે જઈએ હો બેન, તું ઓલું ન કરતી. પણ હવે અમે છે ને જઈએ છે, એમ થાય કે હવે નીકળી જાય ગમે ત્યાં કંઈક કર્યું. હવે શું કર્યો છે તમારા પાસે પૈસા કે મકાન કે તમે ક્યાં રહો હે? સારું લાગે એમ તમે એકલા લેતા હોય ને એકલા ભાગો અહીંથી? દીકરા હવે તો મૂકી દીધા, બેને મૂકી દે. હું વાતું કરતી છે તાર દીકરી ને પાંચ દી પડવા જાય વાતું કરતી હે? ક્યાંય નથી જવાનું. હું બનેવી એ હમણાં વાત કરું કે અહીંયા જ રહેવાનું છે અને તમારે કંઈ પણ વાંધો આવે તો મને કયો હે. તમને કોઈ દી તમને તારા બનેવીએ કંઈ કીધું હે? હાસું બોલ. ના રે ના બેન, એની તો કોઈ કંઈ કીધું બિસાડા ગાંઠેકનું કેવું રાખે કેવું રાખે એવું ઈ તો કહું મારા દીકરાય ન રાખે. પણ કોઈ વાંધો નહીં બેન, કાલ જવા દે અમને. એને છે ને ન થોરાવતું બેન, માંદો પડીએ ને ડોહો તો હું ક્યાંય નહીં નહીં રહું બેન, ક્યાંય નહીં નહીં રહું.
કંઈ વાંધો નહીં, લાઈ મને સંદીપને ફોન કરવા દે એકવાર, પણ ફોન કરવા દે. નંબર બનેવી પાસે છે ને કીની પાસે છે? લાઈ ફોન નંબર લાવ ને હું ફોન કરું. મારી પાસે ન હોય બેન, હે તી લાઈ હું એને ફોન કરું ને કહું કે તારી માનો હક નથી થતો તારો, ભૂલી ગયો તી મા બાપને, રૂપિયા સડી ગયો તી, હે? નારી ના બેન, એને ફોન નથી કરવો, એ બાંધીને ગયો મારી હારે, તી નથી વાત કરતો. તાર બનેવી હારે કરે, મારી હારે નથી કરતો. ને વહુ ત્યાં છે ને મોર ઓલી છે હાવ બાપા, એનું ચાલે ઘરમાં, કોઈ ન હાલે કોઈનું. એમ થોડું હાલે, એનું ચાલે. ના રે ના, એમ કંઈ ન હાલે હો. હું હમણાં બનાવી પાસે જાઉં, નંબર લેતી આવું ને ફોન કરું કે આ તમે શું કરો છો આવું બધું? ના ના બેન, એની પાસે જામા એ ઓલું કરીએ. નંબર ત્યાં છે ને હે મારી પાસે લગભગ પડ્યા ચિઠ્ઠીમાં લખેલા. ફોન તા મારી પાસે છે, થેલામાં પડ્યો બંધ હે, મેં ક્યાં પાછો ચાલુ કર્યો એમાં જ તને કાઢ દઉં. એકવાર વાત કરી લઈ, નકર પછી ગોયરું બીજું શું કરવું બેન? હું સેતી હું બેઠી, હાલ વાત કરી લઉં, દે મને નંબર, હાલ જા ઝટ કર, લાઈ ઝટ કર, હાલ હાલ.